rajkot લોકસભાની સીટની ચૂંટણી જીત્યા બાદ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. મને જીતાડવામાં rajkot lok sabha સીટમાં તમામ મતદારોનો હું આભાર વ્યક્ત કરું છું. તો હું અમારા કાર્યકર્તાઓને પરિશ્રમની પ્રકાષ્ઠા કરી છે, તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આ ચૂંટણીમાં આપણા કૃષિ તુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા છે. સમગ્ર ચૂંટણીનું જે સંચાલન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, તેથી તેમને પણ અભિનંદન પાઠવું છું. હું મારા વચન ઉપર કાયમ રહીશ. જેથી તમે પહેલા જ કહ્યું હતું કે અમારા કાર્યકર્તા હોય કે અહીં વિકાસની કેડી કંડારી છે, તેની મશાલ મારે લેવાની છે.
આપ સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનીને મારી વાત શરૂ કરું છું. સમગ્ર ચૂંટણી દરમિયાન આપ સૌએ જે સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર. rajkot lok sabha ક્ષેત્રના તમામ મતદારોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ આપું છું. અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું. મારી પાર્ટીનો આભાર માનું છું. રાજ્યના અમારા આગેવાનો, અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતાપૂર્વક આભાર માનું છું. ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રુચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું. મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિતુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા. રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા. પૂજ્ય નિર્મળાબા પાળિયાદથી પધાર્યા હતા, એમની સાથે ચારણાઈમાં દેવલમાં આવ્યા હતા. સત્તાધારના મહંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા, એમણે આશીર્વાદ મને પાઠવ્યા હતા. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા સાહેબ, અન્ય અનેક અમારા બાલસ્વામી ચારોડી ગુરુકુળ માધવપ્રિય સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે પધારેલા હતા. આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું. અમારા rajkot શહેર ભાજપના અધ્યક્ષ, અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ, એમની સઘળી ટીમ, અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો, અમારા બંને મંત્રીશ્રીઓ, એ બધાનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને આપ સૌએ પણ, અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું. એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ. ધન્યવાદ.